નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દાહોદના દેવગઢ બારીયા તાલુકામાં વન્ય પ્રાણી દીપડો કૂવામાં પડ્યો હોવાનો બનાવ. રાત્રિના ટીકડી ગામે પાણી ભરેલા કૂવામાં દીપડો ખાબક્યો. ભરતભાઈ કલાભાઈના ખેતરમાં આવેલા કૂવામાં દીપડો ખાબક્યો. ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચી. આરએફઓના સહિતનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો. રાત્રિના શ્વાનનો શિકાર કરવા જતા દીપડો કૂવામાં પડ્યો હોવાનું અનુમાન. દીપડો કૂવામાં પડ્યો હોવાની વાત વાયુવેગે પ્રસરતા ગ્રામજનોના ટોળા ઉમટી પડ્યા હતા. વન વિભાગે કૂવાને કોર્ડન કરી ગ્રામજનોને દૂર કર્યા. રાત્રિના સમયે રેસ્ક્યુ કરીને દીપડાને બહાર કાઢવામાં આવશે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારીયા.
આજરોજ મોજે ટીડકીના ભરતભાઈ કલાભાઈના માલિકી સર્વે નંબરની બાજુમાં આવેલ અવાવરું કૂવામાં કૂતરાની પાછળ દોડતા વન્યપ્રાણી દીપડો કૂવામાં ખાબકેલ છે અને જેનું રેસ્ક્યુ મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ અને લોકોને કોઈ જગ્યાએ અવર જવર ન કરવા તેમજ આજુબાજુ ન રહેવા તેમજ એઓના ઘરોને બહારના બંધ રાખી રાત્રે રહેવા અને ત્યારબાદ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવશે. Range forest officer Devgadh Bariya D S Rathod.